જય સોમનાથ. મારું નામ પૂજાબેન ખડેલ છે. મારા મંડળનું નામ મોગલ મંગલમ સ્વસહાય જૂથ છે. હું તાલાળા તાલુકાના ધાવાગીર ગામેથી આવું છું. જેમ કે આ બધે પ્રોડક્ટ છે, ચપ્પલ છે, આ બોતલ છે, રેડીમેડ કાપડ, આ હું હાથેથી બનાવું છું, ઘરે જ સીવું છું. બાલગોપાલના વાઘા છે, કોઈ પણ બીજી વસ્તુ છે. અને આ સરસ મેળાના લીધે અમે અહીં સુધી પહોંચી શકીએ છીએ, અમારા પ્રોડક્ટને સેલ કરી શકીએ છીએ. જેમ કે આ બધી વસ્તુ છે, ઘરે ને ઘરે તો આ કોઈ વસ્તુ થતી નથી, પણ આ સરકારનો એટલો આભાર છે, ખૂબ ખૂબ આભાર છે કે આ પ્લેટફોર્મ અમને આપ્યું છે કે આ સેલ કરવા માટે અમારી બધી સુખ સુવિધા, જમવાનું, રહેવાનું, અવર જવર, માલનું, આ તે બધી સુવિધા અમને ઉપલબ્ધ છે અને બહુ સારી રીતે અમારું ધ્યાન રાખે છે. અને રાતના રાત્રે મોડું થાય છે પણ તો પણ બહુ સારી રીતે ધ્યાન રાખે છે. બધી જ સુવિધા છે. અહીં સુધી અમે પહોંચ્યા એમાં સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર છે.